એક છોકરો એના બાપનો એકનો એક પણ એક નંબરનો ઘેલચો દેવો. આખો દાડો જુગાર, પાના પત્તા, ક્લબ લાઈફ, બાપના ધંધા જવાનું નહીં, કોઈ હેલ્પ કરવાની નહીં. એટલે એકવાર એની માએ કીધું, બેટા, પપ્પાનો બિઝનેસ ના ગમતો હતો, પપ્પા ગુજરી જાય પછી આપણે વેચી નાખીશું. તો તારા જેવો જવાન છોકરો પપ્પાને હેલ્પ ના કરે, આખો દાડો બેસી રહે, એ ના સારું લાગે. બેટા, તું એકવાર તો પપ્પાને બિઝનેસમાં જા, કે પછી તને ના ગમે તો ના જતો. એ કીધું કે ઓકે ચાલ, કાલ ડેડીને કહેજે કાલ હું જઈશ. એ કીધું છોકરાએ હા પાડી છે, કાલે આવવાનો છે. તો બાપો ખુશ થઈ ગયો કે હો, કાલે મારો સન આવે છે. પ્લાન્ટ મેનેજર, પ્લાન્ટ ઓપરેટર બધાને કીધું કે એવરીબડી should be alert, કે he should be treated nicely. કાલે એને આખી ફેક્ટરી આપણે બતાવી છે. એ છોકરો એટલે બાપો અને પેલો જનરલ મેનેજર અને પ્લાન્ટ મેનેજર અને ઓપરેટર અને 5-6 જણનું ધાડું ફેક્ટરીની વિઝિટમાં નીકળ્યો. તો છોકરો બાપા કહે કે જો બેટા, આ જે પહેલો પ્લાન્ટ છે આપણો, આ મોટું ડ્રમ દેખાય છે, ડ્રમમાં પાઇનેપલ નાખી દેવાના, સ્વિચ દબાવો, પાઇનેપલ ક્રશ, એના બિયા છોડિયા બહાર, પાઇનેપલ જ્યુસ તૈયાર થઈને પાઇપમાં જાય ને સીધા ટીન ભરાઈ જાય ને એને લેબલ લાગી જાય, સીધા કાર્ટન પેક થઈ જાય. આપણે કશું જ નહીં કરવાનું. This is all fully automatic machinery. આપણે સ્વિચ જ દબાવવાની. આ બીજો પ્લાન્ટ છે ટોમેટો જ્યુસનો છે. આ મોટા ડ્રમમાં ટોમેટો નાખી દો, સ્વિચ દબાવો, ટોમેટો ક્રશ, બિયા છોડિયા બહાર, ટોમેટો જ્યુસ તૈયાર થઈને સીધા ટીન ભરી જાય. આ ત્રીજો પ્લાન્ટ છે નોનવેજનો છે, હમણાં જ આપણે નવો નાખ્યો છે, 1.5 મહિનો થયો. આ મોટું ડ્રમ દેખાય છે, એમાં ડુક્કર નાખી દેવાનું, ભૂંડ, પીગ. સ્વિચ દબાવો, ભૂંડ ક્રશ થઈ જાય અને હાડકા ચામડા ઓટોમેટિક છૂટા પડી જાય અને મટનનો સૂપ તૈયાર થઈને સીધો પાઇપમાં બહાર જઈ અને ટીન ભરી જાય, લેબલ લાગી જાય, કાર્ટન પેક થઈ જાય, બધું ઓટોમેટિક. આપણે ખાલી સ્વિચ જ દબાવવાની, કંઈ જ નહીં બીજું. છોકરાના દિમાગ ગેલચો થયું એ this is okay daddy, પણ આપણી પાસે પપ્પા એવું કોઈ મશીન નથી કે જેમાં સૂપ નાખીને સ્વિચ દબાવીએ તો ભૂંડ બહાર નીકળે? ના બાપા, કેવું મશીન છે ને આપણે ઘેર? તો કે આપણે ઘેર કયું? કે તારી માનો ભોસડો, આટલું સૂપ નાખીને તારે જો ભૂંડ બહાર પાડ્યું છે ને, ભોસડીના ઊંધા ને ઊંધા સવાલો કરે છે. કોકની ગાંડમાં ગાલીને લાવવાની. એની વાસ છે ને માછલીને બહુ ગમે, એટલે પાણીમાં હોય ને એની વાસ આવે એટલે જેવી પાસે આવે એટલે પકડી લેવાની, કે આમાં કાંઈ નથી. બાપો કાલે લે, આ તો આવ સીધું. ચોથેથી બાપુ નીકળ્યા કે આપણે આ કાંટા બાટા લેવા જ નહીં, આપણે પટેલવાળી કરો. તો બહાર નીકળ્યા અને થયું કે આ બે તો ગાલવી ક્યાં? તેમના વાઈફ ગાર્ડનમાં કામ કરતા હતા, વાંકું વળીને કઈ કુંડામાં ખોતરતા હતા. બાપુએ ઘાઘરો ઊંચો કરીને દર ગતિ આંગળી ભરાવી. એટલે એમના વાઈફ કે પટેલ, આ ત્રણ દીધી શું તમે ગાંડમાં આંગળા કરો?
પણ જેટલું ઊંચું આપણું ઉર્દુ સાહિત્ય છે ને, એટલું જ ઊંચું આપણું ગુજરાતનું લોક સાહિત્ય છે, સૌરાષ્ટ્રનું લોક સાહિત્ય છે. એક ગરબો ગયા વર્ષે લંડનમાં ગવાયો ને, તે ગરબો પત્યા પછી એક ભાઈ મારી જોડે બબાલ થઈ ગયા અને મારી જોડે ડિબેટ કરવા આવ્યા. અહીં બેઠેલા ખબર છે લંડન વાળા ગુજરાતી બોલે કેવું બોલે? આઈને મને કે, "દિનકરભાઈ, this is all bloody bullshit, બાના." મેં કહું, કેમ? મેં કે આવો કઈ ગરબો હોતો હશે કે દૂધે તે ભરી તળાવડીને મોતીડે બાંધી પાળ, ઝીલણ ઝીલવા ગયા તા ને ગરબે ઘૂમવા ગયા તા. દિનકરભાઈ બાના, તમે કોઈ દી જોયું દૂધનું તળાવ? માની લો 2 મિનિટ કે દૂધનું તળાવ છે, તેને મોતીની પાળી કરાય? દિનકરભાઈ, દૂધનું લેક હોય ને તો એને સિમેન્ટ કોન્ક્રીટની પાળ કરવી પડે, અંદરની સાઈડે ગ્લેસ ટાઇલ્સ લગાવવા પડે, ઉપરથી કવર કરવું પડે, ટેમ્પરેચર મેન્ટેન કરવું પડે, નહીતર 4 કલાકમાં દૂધ ફાટીને દહીં થઈ જાય. મેં કહું, કાં કહો તમે દૂધની દુકાનવાળા છો, કાં કહો રેફ્રિજરેશન એન્ડ કન્ડિશન વાળા, કાં કહો બિલ્ડિંગ કોન્ટ્રાક્ટર છો? મેં કહું, તમે ગમે તે હોય ભાઈ, આ ગુજરાતના કે સૌરાષ્ટ્રના જે કવિએ ગરબો લખ્યો ને, લખતા તો લખી નાખો, પણ એને એ વખતે ખબર નહોતી કે મારા ગરબામાં ભણેલા ઘણા માણસો પણ હું મિસઅન્ડરસ્ટેન્ડ કરશે, નહીં સમજી શકે. એ બેટા બધા ગરબો સાંભળેલો છે ને, ગરબો કેવી રીતે લખાયો છે? જો આપણું સાહિત્ય કેટલું ઊંચું છે, લોક સાહિત્ય. દૂધે તે ભરી તલાવડીને મોતીડે બાંધી પાળ, ગરબો બહુ જૂનો છે. આ ગરબો કેવી રીતે લખાયો છે? બહુ મજાની વાત છે કે સૌરાષ્ટ્રના એક ગામમાં એક બાઈ નવરાત્રના ટાઈમમાં એના છોકરાને ઘોડિયામાં હૂતું મૂકીને ગરબે ઘૂમવા ગયેલી અને ગરબે ઘૂમતા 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 રાતના 12, 12:30, 1, 1:30, 2, 2:15, 2:30 વાગ્યા. 2:30 વાગ્યા એની માને યાદ આવ્યું કે આ 6 મહિના નાના છોકરાનું ઘોડિયામાં હૂતું મૂકીને ગરબે ઘૂમું છું. 2:30 વાગે માને છોકરું યાદ આવ્યું એટલે માં દોડતી દોડતી ઘીરે આવી અને ઘીરે આવીને જુએ તો છોકરું ઘોડિયામાં રાડું નાખે, ઉલાળા મારે. માને તો કર આના 6 મહિના નાના બાળને ભૂખ્યું મેલીને ગરબે ઘૂમતી હતી. માએ ધડ દઈને ઘોડિયામાંથી છોકરાને કાઢીને પોતાના ખોળામાં લીધો અને પોતાના પોલકાનો એટલે બ્લાઉઝનો એક પીસ ઊંચો કરીને પોતાનું સ્તન બહાર કાઢી અને નાના છોકરાને ધવડાવવા માંડી, પોતાનું ધાવણ ધવડાવવા માંડી. અને જ્યારે એના નાના છોકરાના મોઢામાં પોતાનું સ્તન દીધું, તેના ગળામાં જે મોતીની માળા પહેરેલી એ મોતીની માળા એના સ્તનની આજુબાજુ ગોઠવાઈ ગયેલી. હવે મોતીની માળા એના સ્તનની આજુબાજુ ગોઠવાઈ ગયેલી અને છોકરું ધાવતું હતું. આ દ્રશ્ય જોઈને રાતના 3 વાગે એના બારણામાં ઉભેલો વર આ ગાય છે, કા દૂધે તે ભરી તળાવડીને મોતીડા બાંધી પાળ રે, ઝીલણ ઝીલવા ગયા તા કે ગરબે ઘૂમવા ગયા તા. આ આપણું લોક સાહિત્ય છે. હવે આમાં પેલો ભેંચો સિવિલ એન્જિનિયર હોય કે રેફ્રિજરેટર હોય, ગોથે ચડે? આમાં ભલભલા ગોથે ચડે એવું છે.